Surat શહેરના રાંદેર ગોરાટ રોડ પર આજથી ધમાકેદાર સ્વાદપ્રિય સુરતીજનો માટે જૈતુન રેસ્ટોરન્ટનો પ્રારંભ કરાયો છે, જેના ઉદ્ઘાટનમાં surat શહેરના અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ રેસ્ટોરન્ટમાં તમને ચાઇનીઝ, મુગલાઈ, અરેબિયન, તુર્કીઝ જેવી અનેક સ્વાદિષ્ટ વાનગીઓ મળશે. હવે સુરતીજનોએ એકવાર ખરેખર તો જૈતુન રેસ્ટોરન્ટની મુલાકાત લેવી રહી. surat શહેરની સ્વાદપ્રિય જનતા માટે આજથી શુભ ચોઘડિયા અને અલ્લાહ તાલાના આશીર્વાદથી શરૂ થઈ ગયેલ છે જૈતુન રેસ્ટોરન્ટ. સુરતના રાંદેર ગોરાટ રોડ પર જૈતુન રેસ્ટોરન્ટનો પ્રારંભ મહાનુભાવોની હાજરીમાં લાલ રિબિન કાપીને કરવામાં આવતા સૌ કોઈ ઉપસ્થિત મહેમાનોના ચહેરા પર આજે ખરેખર ખુશી વ્યાપી જવા પામી હતી. જૈતુન રેસ્ટોરન્ટનો શુભારંભ પહેલા ખુદાને બંદગી કરવામાં આવી હતી અને બાદમાં રેસ્ટોરન્ટ ખુલ્લો મુકાયો હતો. જૈતુન રેસ્ટોરન્ટનો શુભારંભ થતાં જ મહેમાનો ફૂલોના ગુલદસ્તા લઈને આવી પહોંચ્યા હતા અને હાથ મિલાવી મુબારકબાદી આપતા પણ દેખાયા હતા. વિશાળ સુંદર મજાના આ જૈતુન રેસ્ટોરન્ટમાં તમે પ્રવેશ કરો કે વાતાવરણ ખરેખર સુંદર લાગતું હતું. જૈતુન રેસ્ટોરન્ટની સુંદર બેઠક વ્યવસ્થા સાથે ફેમિલી માટેની પણ અલગ અલગ વ્યવસ્થા અહીંયા રાખેલ છે. અહીંયાના શેફ સુરતના નહીં પરંતુ દુબઈ, લખનઉ તેમજ મુંબઈના શેફ દ્વારા બનાવવામાં આવેલા વિવિધ વાનગીઓ, જેમાં ચાઇનીઝ, મુગલાઈ, અરેબિયન, ટર્કી સહિતની અનેકો સ્વાદપ્રિય વાનગીઓ માટે હવે શરૂ થઈ ગયેલ છે જૈતુન રેસ્ટોરન્ટ. નમસ્કાર દર્શક મિત્રો, surat શહેરના ગોરાટ રોડ પર આજથી જૈતુન રેસ્ટોરન્ટનો હાલ શુભારંભ થવામાં આવ્યો છે, ત્યારે અત્યારે આપણી સાથે છે આસિફ બિસ્મિલ્લા. તેઓ શું કહેવા માંગે છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર આસિફભાઈ.
નમસ્કાર પ્રકાશભાઈ.
આજે ખૂબ જ ખુશીનો દિવસ છે, ખાસ કરીને જૈતુન રેસ્ટોરન્ટનો પ્રારંભ થયો છે, શું કહું?
જી, આજે અમારી બ્રાન્ચ જૈતુન રેસ્ટોરન્ટનું અહીંયા ગોરાટ રાંદેર રોડ ખાતે શુભારંભ થયું છે, જેમાં અમે અરબી અને ચાઇનીઝ, તંદૂર, મોગલાઈ અને એવી બધી ડીશો પીરસવામાં આવશે. અને અરબી શેફ છે તે દુબઈથી આવેલા છે અને બીજા લખનઉ અને મુંબઈના જુદા જુદી જગ્યાઓથી શેફો આવેલા છે. સ્પેશિયલ શેફ છે બધા. અને અમને એવી આશા છે કે અમારા કસ્ટમરને આ પસંદ આવશે અને ખૂબ જ અમને એનો સારો પ્રતિસાદ મળશે.
કેટલા સમયથી પ્લાનિંગ ચાલી રહ્યું હતું જૈતુન રેસ્ટોરન્ટ?
આ જૈતુન રેસ્ટોરન્ટનું પ્લાનિંગ અમારું એક વર્ષથી ચાલી રહ્યું હતું, જે અમે ત્રણ મહિના પહેલાં અમલમાં લાવ્યા અને રેસ્ટોરન્ટનું કામકાજ શરૂ કરીને આજે ત્રણ મહિના પછી આ રેસ્ટોરન્ટ અમે શરૂ કરી છે.
આસિફભાઈ, અમે જાણ્યું છે કે જે તમે વિચાર કરો સપનું છે સાકાર થઈને જ રહે છે.
જી, માલિકની મહેરબાની છે. જે સપનાઓ મનમાં આવે છે, જેની અમે ઉમ્મીદ કરીએ છીએ, તે માલિક પૂરા કરે છે.
દર્શક મિત્રો માટે શું છે?
તમારું સુરતીજનો માટે?
બસ, સુરતીજનોને મારી ખાસ અપીલ છે કે આ સુર- આ surat ખાતે રાંદેર ગોરાટ રોડ પર જૈતુન રેસ્ટોરન્ટનો શુભારંભ થયો છે, જે કાલથી ઓપરેશનલ થઈ જશે. કસ્ટમરોમાં કસ્ટમરો માટે કાલથી એના દ્વાર ખુલ્લા રહેશે, તો આપ આવો અને સુરતીના સુરતી જમવાના સાથે અરેબિયન, ચાઇનીઝ, તંદૂર, મુગલાઈ ફૂડની મજા માણો.
મિત્રો, આ હતા આસિફ બિસ્મિલા. સુરતના રાંદેર ગોરાટ રોડ પર જૈતુન રેસ્ટોરન્ટનો આજથી શુક્રવારથી પ્રારંભ થઈ ગયો છે, પરંતુ આપ સુરતીજનો માટે શનિવારથી પ્રારંભ થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે સ્વાદપ્રિય જો તમે ચો- શોખીન હો તો આજે જ આવો જૈતુન રેસ્ટોરન્ટમાં. તો હવે ચાઇનીઝ, મુગલાઈ, અરેબિયન, ટર્કીશ સહિતની વાનગીઓની લહેજત માણવા માટે બીજે ક્યાંય પણ નહીં, એના કરતાં આજે જ પધારો જૈતુન રેસ્ટોરન્ટમાં. એડ્રેસ: જૈતુન રેસ્ટોરન્ટ, રાંદેર ગોરાટ રોડ, surat.